આવ્યો છું ને એ સહાય લઈને નહીં આયા હજી, મારે તો બીજા ઓર્ડર છે. આ મંગુભાઈ હજી દેખાતા નહીં શું શિખર કેટલા રહ્યા? આટલું હળી નાખ્યું તો હજી દેખાતા છે નહીં. એ નાસ્તો બાસ્તો હજી લાયા નહીં ને આ બધું અડધું પતી ગયું તો હજી જોવાય નહીં આ. અરે તમારે તો બધા થાકી ગયા ને હજી અડધું હળે સાબા લઈને નહીં આયા હજી. અરે હા હે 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 બધા થાકી ગયા છે ને હેડતા નહીં. પેલા હજી સા લઈ જ નહીં આયા. મારે પેલા હેઠે જઈને ઊભું કરી દેવું પડશે. આ હેડતા નહીં. અરે અરે પેલા હેઠે જઈને ઊભું કરી દેવું પડશે મારે. આ મારા દિવસ થાકી ગયા.
ડોશીએ મને સાલ લેવા તો મેકલ્યો છે, પણ કોઈ બીજું જોઈ ના જાય, નકર મારી ઇજ્જત આબરૂ શું રહ. ભીખા ભીખાને દારૂડિયાને કીધું તું કે વળ લઈને આવજે તમાકુ વળવા, કે આવ્યો છે કે નહીં જોવું એ પડશે ને સારે વાટવી પડશે, નકર ડોશી ખાવાય નહીં હાલે મને. તે થોડું પહેલા તો આ શીકુડી વાઢી નાખું,
આ ઈંડા પાવા આવી ગયા છે. આ ઈંડા ઉતારવા આવી ગયા છે. કોરે માગર ઓટો મારીને જોઈ લેવું પડશે મારે. ઈંડા ઉતારવા આવ્યા છે, અમે કહેવું પડશે મારે મજૂર બે કરવો પડશે, ઈંડા ઉતરાઈ જવા પડશે અને આ થોડા હુકવાના છે, પોણી વાળવું પડશે મારે.
નકર કોક જોહ તો મારી આબરૂ ધૂળમાં જતી રહેશે. જલ્દી જલ્દી વાઢીને પોથરીને જલ્દી જલ્દી જતો રહેવા દે. ડોશીનો એ પગ ભાઈ ગયો છે એટલે સાર વાટવા આવવું પડ્યું મારે. ને કોક જુઓ તો મારા ગામમાં આબરૂ શું રહે. મને જલ્દી જલ્દી જતો રહેવા દે સાર લઈ.
ઓ ભગત, શું કરો છો?
કોઈ નહીં વાલજી,
આ તાના સાર વાઢો છો ને?
પણ વાલજી આ તો ડોશી પગ પડી ગયો છે ને એટલે સાલ લેવા આવ્યો તો.
ના ના, તમે તો મોટી ને મોટી પાતા હોય છો ભગત.
ના પણ
ગામમાં કેવી વાતો કરો છો પાછા.
પણ વાલજી એવું છે ને, ડોશી પગ ભાઈ ગયો છે, સાર કોણ લે મારે?
પેલા ફૂલઈને હોય છે એટલે ઈવન આગળ તો મોટી ને મોટી ફાળો છો ને તમે તો જો કા આ સોના મને કેવા વાઢીને ઉપડ્યા છો.
એટલે આપો. પણ વાલજી આ તો આ સાર બેહવાનું
ઘેર મને લાગે છે ડોશીને કીધું નહીં અડતું તમારું.
ના, એવું નહીં, ડોશી પગ ભાઈ ગયો છે.
ના ના, અમે કેવા ફરીએ છીએ, અમારા આ એંડા જોવા આયા તા અમે તો.
વાલજી આયા થોડો હો આયા, પણ મારે તમાકુમાં.
આ તમને ભાળી જો, હું બધા ડોહન હું કહેવાનો છું કે ભગત તો આપણા આગળ બધાના આગળ મોટી મોટી ફાળે છે, ખાલી નોમનો જ ભગત છે. અને ઈકણ હેતરમાં એના કૌશી કોળી વાટતો તો
હા વાલજી, મારો તમાકુ વાય છે, હેડજો થોડો અનુભવ વાલજો મને. આ વળે બોલાય છે, પેલા ભીખો દારૂડિયો હળવાયેલો છે.
સાર વાઢો છો ને?
પણ વાલજી આ તો ડોશી પગ પડી ગયો છે ને એટલે સાલ લેવા આવ્યો તો.
ના ના, તમે તો મોટી ને મોટી પાતા હોય છો ભગત.
ના પણ
ગામમાં કેવી વાતો કરો છો પાછા.
પણ વાલજી એવું છે ને, ડોશી પગ ભાઈ ગયો છે, સાર કોણ લે મારે?
પેલા ફૂલઈને હોય છે એટલે ઈવન આગળ તો મોટી ને મોટી ફાળો છો ને તમે તો જો કા આ સોના મને કેવા વાઢીને ઉપડ્યા છો.
એટલે આપો. પણ વાલજી આ તો આ સાર બેહવાનું
ઘેર મને લાગે છે ડોશીને કીધું નહીં અડતું તમારું.
ના, એવું નહીં, ડોશી પગ ભાઈ ગયો છે.
ના ના, અમે કેવા ફરીએ છીએ, અમારા આ એંડા જોવા આયા તા અમે તો.
વાલજી આયા થોડો હો આયા, પણ મારે તમાકુમાં.
આ તમને ભાળી જો, હું બધા ડોહન હું કહેવાનો છું કે ભગત તો આપણા આગળ બધાના આગળ મોટી મોટી ફાળે છે, ખાલી નોમનો જ ભગત છે. અને ઈકણ હેતરમાં એના કૌશી કોળી વાટતો તો.
હા વાલજી, મારો તમાકુ વાય છે, હેડજો થોડો અનુભવ વાલજો મને. આ વળે બોલાય છે, પેલા ભીખો દારૂડિયો હળવાયેલો છે.
પણ મારા જો એંડા ખરા ને ઉતારવા આવી ગયા છે ને, મજૂર કરવા પડશે એટલે.
હા હટજો તમે મને અનુભવ થોડો હાલો. વાલજી આપો, આ તમાકુ વાવી છે પેલી વેલા, બરાબર?
હા બોલો ભગત.
કે તમે મને અનુભવ આલો, નકર મને તમાકુમાં કોઈ ખબર નહીં પડતી.
તમે કહેતા હતા ઓળ આવી છે, ઓળ તો આવી નહીં.
આ વોળ આવે છે, ઓળખી પેલા મંગાઈ જાય ને ઈવન હેતરમાં હળે છે ભીખો દારૂડિયો.
હા તો તમારે સારી છે હો.
હા તે ઓમાં હવે શું શું કરવું પડશે?
તમે એકદમ નો અળાઈ ના ખાઓ, બરાબર?
અને આ હળવા આવીશું તો પત્તા નહીં ભાગે ને?
ના ના, નહીં ભાગ. જાવડી જાવડી ને ખરું ને અળાઈ ના ખાઓ, પછી અળાઈ અને ઓને ખરું ને ખાતર બાતર નાખો અને પૈ નાખો, મસ્ત તમાકુ છે તમારે ભગત.
અને આમાં હું બહુ ભાગવાનું આવે છે, બધા ભાગે છે.
આ રહ્યો જો, એ આ ડોકો રહ્યો ને, આ રહ્યો, આ રોય, આ રોય ભાગી નાખવાનો, આ રોય નકર તમાકુ બગાડ.
હા હા
આ રોય તો આવા આ પીલો કહેવાય ઓને.
હા, એને શું કહેવાય તે?
આ રહ્યો ને, આ મોટો થાય ને એટલે ઓછી બટકી નાખવાનો ઓમ કરીને, બરાબર?
હા હા, તો તમે ભાગો છો તને ભાગ્યા મને આવડે
ના મારે યાર, મારે મજૂર કરો, પણ મારે એંડા નહીં, હું એંડા જોવા આવ્યો હતો આજનું.
તો મને ખવાડો કીધા ને.
શીખવાડું ને, જો જો આ ટોચ રહી ને એ ઓમ કરીને આ બેટી નાખવાની એટલે કમ્પ્લીટ.
હા બરાબર, મને આવડે છે.
આવડશે, જોઈ લો.
આ હીરો ભાજી નાખો તમે ભગત. આ હીરો એ રોય એ રોય, હા એ રોય એ રોય પીલો કહેવાય.
હા, આરો પીલો કહેવાય એમ.
આ ના ભાગતા પાછા. આ રે આ પત્તું કહેવાય.
આ પત્તું છે નહીં વાલજી?
હા બોલો.
પીલા તો હવે તારી મને ભાગતા શીખવાડ્યા, પણ તો એક વાત કહું, ખબર છે?
ના હું
પેલી સાર વાટતો તો ને કોઈ કહેતા ના હો, હો કોઈ ના કહેતા.
નહીં કહું. હા નહીં કહું. હા લ્યો હું જઉં તાન, તમને આવડી હોય તો હું જઉં આમ.
હા તમે જો, હું પીલા પાસે જઉં છો.
મારા કારણ કે ઈંડા ઉતારવા આવ્યા છે ને તે જઉં આમ, મજૂર કરવો પડશે મારે.
હા જો,
હા કોઈ નહીં કહો.
હા વાલજી જતા રહી એટલે સાર વાટી અને જતો રહેવું પડશે, નકર મારા ડોશી હવે વાલજી જતા રહ્યા. સાર વાટવી પડે, વાટેલી છે કે લઈને જલ્દી ઘેર જઈને નાખી આવું, એટલે મને કોઈ બીજો દોહો જોવાય નહીં કે કોઈ નહીં. અને સીધો ઘેર નાખી અને પછી પેલા ભીખા દારૂ બોલાવવું હવે તમાકુ વળવા. જલ્દી જલ્દી જવા દે, મને કોઈ ભાડે.
પેલા તો આ ઘઉં જ મારતો સેવા થઈ ગયા,
પાણી પાયું છે હમણાં તો પીવા પડી ગયા છે. હું ચૂકું દવા બવા સોટવી પડશે આમ તો. મેદો મને વધી ગયું છે. અમારા ભીખો દારૂડિયો આવ્યો છે, હળવા ચીકા કેવું હળ્યું હશે. આ સાહેબ ડોશી ના મેં પાણી એકલું લાવ્યો છે તો કોથળીના વીસ રૂપિયા આલજો એટલે ગમે તેમ પીધા કરશે. એને તો કોથળી નો કરાય, એને શું કરવા છે? સાબા હું પીવો છે એને? આ તમાકુ અને હોઠા બધા ભાઈ નાખ્યા. ઓ મને કેવું પડશે, આ તમાકુ નું હોઠા છે દાટું કૂટી છે. ઓહો હો, અડધા ને આ પીને આવ્યો છે શું શીખર? આ બધું દાટી કૂટી તમાકુ નું હોઠા. જે બાદ બેઠો છે હું આ બેઠો ભીખુ છે બેહર્યો છે શું છે બળજ્યા ને બળજ્યા.
બધે યાર ચાલુ જ છે ને યાર.
હા લે પાણી પી.
સા
સા તો ડોશીએ નહીં મેલ્યા લ્યો હું સા કે કોઈ પાવ નહીં હોય તો કે આલી દેજો વીસ રૂપિયા.
વીસ રૂપિયાથી વાળી સા આવતો હ
આ વીસ રૂપિયા લઈ લેજે પણ એ તો તારા તો
લે લેતા આવું હતું કે યાર,
આમ ઈશ્વર લાવ મારી આબરૂ થાય લેવા જઉં તો તારા પીતા નહીં.
એક લઈને આવવાનું હતું યાર. તો આ બળધમ જો હેતર ઢહા જેવું કઈ નાખ્યું.
શું ઢહા જેવું આ મારી તમાકુ તો પસા હોઠા તો ભઈ ના છે, અમે મારા લેવાનું હું.
એ બળધ્યા વાળી એટલે યાર ભાજી જો વઠા પગમ ના આવ્યું બળધ્યાના.
પણ આ આ દાઠી કૂટ્યા છે, આમાં બળજણ પગમ જતી આયા છે.
એ તો યાર જોવું પડે તમારું.
પીન તો નહીં આવે તું પેલા કે છે.
અત્યારમાં તો નહીં પીધો યાર.
આ તમે એકલા બળજા રાખો એટલે ભાઈ આવું બધું દાટી કૂટો.
ના, એટલે થોડા ઘણા પણ ડટો યાર.
હા, પણ હાવકા આવું.
જોવો તમે ખેતરમાં જઈને જોવો, વચ્ચે વચ્ચે નહીં ડટોના હોય. આ શેડા શેડા મોસમમાં છે ને
હું તો સુધી જઈને આવ્યો તો સુધી હોઠા ભાજી ગયા મારા, શું કરું?
લહણો હું તમને બતાવું છે, ડટોણે હોય તો પાળિયામાં. આ મોસમ મોસમમાં તો યાર ડટાય
મોટો મોટો પોદો ભાજી નાખ્યો કયો.
બળધ્યા છે યાર, ભાગ જ ખરાબ જ થોડા ઘણા.
અને પણ તમે હતા મને લાગે પી ન જાય ને કે આવું મારા હમું બોલો જ નહીં તમે.
અત્યારમાં તો નહીં પીતો હું, હજી તો પીધું નહીં યાર. અને તમે પીધું પીધું કરો છો, હવે મારે પીવા જવું પડશે. તમે મને પૈસા આલો, હવે મારે પીવા જવું પડશે. આ જોજો, હાથ ને બાદ દરરોજ મંડ્યા છે, જોજો.
હા, પણ તું પીએ તો પણ મારા બગાડ છે.
આ યાર મજૂર લઈને આવ્યો છું, મજૂર હળશે, હું જઉં પીવા, એક પીને આવું ને પછી છે ને કમ્પ્લેટ. હજી મારે બીજી જગ્યાએ ઓર્ડર છે, મારે જવાનું છે હળવા યાર.
આ પી પીન કોકનું બગાડે તું. લે, હું તો આલું છું, પણ તું કોઈના પીન બગાડતો નહીં પાછો.
હું ના બગાડું યાર, આ તો પીધા વગર તો મારા હે ને હેડતુંય નહીં વળી.
લે, વધારે નહીં લાવ્યો તું વીરાજ તાર તો.
વી પસા કરી આલો કે ના યાર, પસ પસા
પણ મારામાં પસાર છે પેલો. આ જો કે આ પસાર રૂપિયા જ છે લે.
એ તો બીજા પસા આલજો. લાવો લાવો તમે, લાવો ને યાર.
પણ આમાં એટલા અલ્યા અલ્યા પણ
બે આવી તો બોલશો.
બે બે હું તું એ
લે હું લે હું જાઉં, આ મજૂર મેસ્યો છે એ હળી નાખશે ને તમે ગાળા બાળા ખોલો એટલે ગોળા હું આવું અને તમારું એટલું ગોળા પતી જશે.
પણ જલ્દી આવજે, મારે અળાઈ જાય અને મજૂર તો પાછો તારા જતો રહે, હું શું હોગવા જાઉં.
મજૂર નહીં જાય એવું બળધ્યા મેસી શું જવું અહીંથી?
હા, તને જલ્દી જઈને આય.
મારા હજી પેલા બાજુમાં હેતર બીજું રહ્યું ને પેલા ભગતનું ઈકણ હળવા જવાનું છે યાર.
ઓવર. હા, ના પાણી નહીં પીવું?
પાણી પી લો હળો.
અરે ના પીવો રવા દે, રવા દે.
ના થોડો થોડો પીતો જા, પીતો જવા દે.
ના તાર તો પણ પાણી છે પણ આગળ. હા, પી લે. બસ બસ બસ. પેલા મેલ કે તારા મજૂર ઓલે ને મારા ભરવા શું થયો આટલે હેડીને.
ભરી લાવજો મજૂરને કોઈ જોવો તો આવજો, હું જાઉં.
હા, અને પૈસા તું લઈ ગયો, હું આલો આમાં, હું નહીં આલો આમાં.
પૈસા નહીં હાલવા, પોણી બોણી હાલજો.
હા એમ, હા એમ તો આલે ને પૈસા આલ નહીં આલું હો.
હાલ હું જાઉં, હું હાલ આવું પાછો હો.
હા, જલ્દી આવજે હેડ. આ બધું શાક ભાજી નાખ્યું છે શિકર. આ ઓના એકલા જ છે અમે બધા મારા હળવા બીજા કને બોલાવા નકર બીજાને બોલાવે. હા, એટલે એકલા બધા બધું શાક ભાજી નાખ્યું છે. આ હોઠા એક મેળ્યો નહીં. અળ્યા વગર તો ચાલે નહીં તમાકુ, નકર ટ્રેક્ટર થી અળાઈ જત, પણ ટ્રેક્ટર થી ના અળાવાય કી ને ટ્રેક્ટર થી ના ભાગવત, પણ ટ્રેક્ટર થી હળાય ને બળજાનો પગ પડે તો પાક સારો થાય, નકર કોઈ ના થાય.
આ મારું જીજે ટુ, હા ટુ હા.